સંસદની લાઈબ્રેરીમાં એનડીએની બેઠક યોજાઈ. સાંસદોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું.
નવી દિલ્હીમાં સંસદ ભવનના પુસ્તકાલય ભવન લાઇબ્રેરી ખાતે રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધન એનડીએના સંસદીય દળની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બેઠક સ્થળે પહોંચતા જ તમામ સાંસદોએ ઊભા થઈને તાળીઓના ગડગડાટ અને હર્ષોલ્લાસ સાથે તેમનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. આ બેઠકમાં સરકારના વરિષ્ઠ મંત્રીઓ અને ગઠબંધનના તમામ પક્ષોના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જે સત્તાધારી પક્ષની આંતરિક એકતા અને મજબૂતીનું પ્રતીક બની રહી હતી. આ બેઠકના મુખ્ય એજન્ડા અમેરિકા સાથે થનારી સંભવિત વેપારી સમજૂતી, યુએસ ટ્રેડ ડીલ પર કેન્દ્રિત રહ્યો હતો. ઉપસ્થિત તમામ સભ્યોએ આ ઐતિહાસિક વેપાર કરાર માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અગાઉથી શુભકામનાઓ પાઠવી હતી અને તેમના નેતૃત્વમાં ભારતની વૈશ્વિક આર્થિક છબી વધુ સુદૃઢ થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સાંસદોએ ભારતીય અર્થતંત્રને નવી ઊંચાઈએ લઈ જવા માટે વડાપ્રધાનના દૂરંદેશી પ્રયાસોની મુક્ત કંઠે પ્રશંસા કરી હતી અને વેપાર ક્ષેત્રે લેવામાં આવનારા આક્રમક નિર્ણયોને સમર્થન આપ્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર, બેઠકમાં આગામી દિવસોમાં સંસદમાં રજૂ થનારા મહત્વના ખરડાઓ અને વિપક્ષના વલણ સામેની રણનીતિ અંગે પણ ગહન ચર્ચા કરવામાં આવી હતી. વડાપ્રધાને તમામ સાંસદોને સંસદીય મર્યાદા જાળવી ને જનહિતના મુદ્દાઓને પ્રભાવી રીતે રજૂ કરવા માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠક બાદ રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા છે કે ભારત સરકાર અમેરિકા સાથેના વ્યાપારિક સંબંધોમાં કોઈ મોટા અને નિર્ણાયક સમજૂતીની જાહેરાત ટૂંક સમયમાં જ જારી કરી શકે છે.
India EU free trade agreement का एक सप्ताह के अंदर फिर कल अमेरिका का साथ में जो एग्रीमेंट हुए और जो अनाउंसमेंट हुए टैरिफ में कटौती का, उसको लेकर के देश भर में उत्साह है। तो सांसदों में <clears throat> बहुत उत्साह थे। आज एनडीए पार्लियामेंट्री पार्टी में आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी जी को अभिनंदन किया और उनका मार्गदर्शन में जो ऐतिहासिक ट्रेड डील्स हासिल किए हैं, उसके लिए बधाई भी दी है। टोटल 39 देश, 39 देशों के साथ फ्री ट्रेड एग्रीमेंट हो गई है। ये ऐतिहासिक है और ये 39 कंट्रीज जो है, पूरा डेवलप्ड कंट्रीज है। जैसे यूरोपियन यूनियन के जितने कंट्रीज हो या ऑस्ट्रेलिया हो, न्यूजीलैंड हो, यूके हो, तो ये ऐतिहासिक है। पूरा माहौल अच्छा बना है देश में। एक शुभ खबर रात को आधी रात में मिडनाइट में आए, तो आज देशवासियों को भी हमने बधाई दिया है और प्रधानमंत्री जी को अच्छा नेतृत्व के लिए अभिनंदन किया है।